સંખેડામાં ઉત્તરાયણ પર્વની ઉજવણી માટે ભારે ઉત્સાહ. સંખેડા શહેર તથા આસપાસના વિસ્તારોમાં ઉત્તરાયણ પર્વને લઈ લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. પતંગોત્સવ નજીક આવતા બજારોમાં ચહલપહલ વધી ગઈ છે. પતંગ, દોરા સહિતની ચીજવસ્તુઓ ખરીદવા માટે બાળકો, યુવાનો તેમજ વયસ્કો બજારમાં ઉમટી રહ્યા છે. ઉત્તરાયણના પર્વ સાથે જોડાયેલી પરંપરાગત ચીજવસ્તુઓ જેમ કે શેરડી, ભૂંગળા, ચશ્મા, ઘેસવાળા, ફુગ્ગા, બોર, ચિક્કી સહિતની ખરીદી માટે પણ લોકોમાં વિશેષ ઉત્સાહની લાગણી જોવા મળી રહી છે. વેપારીઓ માટે પણ ઉત્તરાયણની ખરીદી સારા વેપારની આશા લઈને આવી છે. ઘરોની છતોએ પતંગ ચગાવવાની તૈયારી શરૂ થઈ ગઈ છે, તો બીજી તરફ બાળકો રંગબેરંગી પતંગો અને દોરા સાથે પર્વની ખુશીમાં મગ્ન જોવા મળે છે. ઉત્તરાયણ પર્વને લઈ સંખેડામાં ઉત્સાહપૂર્ણ માહોલ સર્જાયો છે. પતંગ ચગાવવાના દોરા સુતાવવા માટે પણ દુકાનો આગળ લાંબી લાઈનો લાગેલી જોવા મળી રહી હતી. જો કે આ વર્ષે પતંગ અને દોરાના ભાવો ઊંચા હોવા છતાં પણ ઉત્તરાયણ પર્વને લઈ લોકોમાં ઉત્સાહમાં કોઈ ઘટાડો જોવા મળ્યો નથી. સંખેડાના બજારમાં માત્ર શહેરના લોકો જ નહીં, પરંતુ આસપાસના ગામોમાંથી પણ લોકો પતંગ, દોરા સહિત ઉત્તરાયણ સંબંધિત વિવિધ ચીજવસ્તુઓ ખરીદવા આવી રહ્યા છે. પરિણામે બજારમાં રોનક વધી ગઈ છે.